Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો બસો આસપાસ જેવી ભારે જોવા મળી રહી છે અને મિત્રો ત્રણ પાલની આવક આજે રહેલી છે અને હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચાસ બાકાલભાઈ આંબા શેઠ લાયસન્સ ધારક તારો સામાન પંદર પચાસ. લે આંબા ભાઈ કીધું બાપુ, મેં કીધું હાલો તમે બોલો.
આઠ વારી છે દાદા, છ આઠ બે આવડિયા.
ના ના આંબા દાદા કેવી છે ભાઈ? હાલો પચાસ ક્યાં લેલો ભેલું ભાઈ લેવાનું. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણીસ અડસઠ
દાદા ક્યાં ગઈ છે? દાદા દાદા ક્યાં ગઈ છે? વાય ઉભા.
એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી આવી ગયું દાદા, ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી રૂપિયા વિજયભાઈ.
હા દાદા, સુપર આવશે.
અઠ્યાસી દાદા, નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ સોળસો પચીસ. આમ
સોળસો ને પચીસ રૂપિયા જૂનો કપાસ મીડિયમ સુપરમાં લેનર શ્યામ.
પંદરસો રૂપિયા
નવાના પંદરસો. હા, નવાના પંદરસો પાકા.
પાકા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ દાદા તમે જોઈ લો, ચાલીસ રૂપિયા બાપુના ચાલીસ રૂપિયા. એકતાલીસ બાપુ, એકતાલીસ ભૈલુભાઈ, એકતાલીસ રૂપિયા કરો ભાઈ એમાં ભારત
પંદરસો ને એકતાલીસ રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે.
એનાથી હારો એકતાલીસ એકતાલીસ આ એકતાલીસ પાકા, એકતાલીસ પાકા બીજાના પાકા બોલ. પંદરસો એકતાલીસ ભારત. ભારત આ ભાઈ હાડે સારું.
ઠાકુર ત્રણ કઈ આવે? હા, એના ચૌદસો વિજયભાઈ.
પંદરસો ને એકતાલીસ રૂપિયા નવો કપાસ નેચરલી હવા સાથે.
તેરસો પચાસ, તેરસો જ કહી દે. હાલ હવે ના પાડીશ નહીં. હાલ દાદા, ઓલી કાંઈ ત્રણ તમે ઉભાઈ, તમે ઉભા. છપ્પન, તેરસો ને છપ્પન રૂપિયા રવિ. હવે આપણે એકના તેરસો છપ્પન છપ્પન ફીરભાઈ શ્યામ. હવે
તેરસો ને છપ્પન રૂપિયા નવો કપાસ મીડિયમ માલ હવા સાથે.
જૂની છે આના બારસો પાકા. તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર દસ તેરસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા રવિ.
તેરસો ને ઓગણપચાસ રૂપિયા નવો કપાસ હવા સાથે.
સામેથી કપાસના પાલની હરાજી શરૂ થાય.
સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ સોળસો ચોત્રીસ આમ
હું દઈ દઉં. મારા ભાઈ હું ન દેવાનું મારે.
સોળસો ને ચોત્રીસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ થોડું પીળાશમાં લેનાર શ્યામ.
તમે તો ડટ્ટોય નાખી દો.
બારસો રૂપિયા. લો બાપુ, બારસો ભૈલું ભાઈ.
આ એક જ ધણીનું હોય.
હાલ પેલા એક જ તેર જ ભારી.
હા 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 હા
અરે વ્યવહારનું ગામ છે આ બધું. બારસો ખરા.
પાછો પાછો
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર છે બાપુ.
એ હવે ખુલ્લા ઘેરે ખબર પડે આમાં હાસી આલી અંદર
ના ના, કોરા ટાઈપનું ભાઈ, લે તું લેવા મળે.
અગિયાર છે બાપુ.
ભારતમાં એવું ને હાલે સાઈડમાં છે ને ઓલું રિક્ષા હાલી હોય ને એટલે એ પવનના હિસાબે ફૂંકાઈ ગયું હોય.
બારસો ને અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર છોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી છ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેર.
પાછું મોકલે દીધું. એવા ભાવ જ નહોતો હાલે એવું. હજી વાંધો નથી. કોરા ટાઈપનું છે જોઈ લે,
ક્યાં પૂરા છે હોય હજી તો ત્રણ ચાર હરાજ બાકી છે. હા બાપુ, તેર હો છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આડત્રીસ તેરસો ના જોઈ લો.
જોઈ લઉં કે નથી આવું કઈ નહીં. હાલો રેવા
તેરસો ના આડત્રીસ એમાં રવિ.
તેરસો ને આડત્રીસ રૂપિયા નવો કપાસ મીડિયમ માલ ફૂલ હવા સાથે લેનાર રવિ.
હાલો બાપુ, તેરસો. સણો હરા હણો હરા હણો હરા. તેરસો
દલાલ દલાલ છે આમ તો પાકા કઈ ને તમે તેરું
તેર ભાઈ નહીં પાકા.
જાઓ ચાલો આપણે હા હાલ ને પાકા લે પાકા
તેરસો રૂપિયા માથે કોઈને ભાઈ? તેરસો ચેતન.
ગરમ થઈ ગયું.
તેર એક
એને મોકલવું છે તો આપો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર
પહેલે ચાલીને લીધું એને કરતા સારું.
સત્તર
તો મૂકી દો, લાવો દો.
સત્તર રૂપિયા કર ભાઈ એમાં શ્યામ.
બાપુને દઈ દેવાનું હતું. તેરસો ને સત્તર રૂપિયા મીડિયમ માલ, નવો કપાસ ફૂલ હવા સાથે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે નવા કપાસમાં તેરસો રૂપિયાથી લઈને પંદરસો ને બેતાલીસ રૂપિયા સુધી રહેલું છે. જૂના કપાસમાં પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને ચોત્રીસ રૂપિયા સુધી રહેલું છે.